અંકલેશ્વરના છાપરા પાટિયા અંદાડા રોડ ઉપર વગર બિલનો એક હજાર આઠસો ને સાહીઠ કિલો ભંગારનો જથ્થો ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ અંકલેશ્વર ગડખોલ અંદાડા રોડ ઉપર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસને જોડતા વાઘી રોડ ઉપરથી એક બલેરો ગાડી ચોરીનો ભંગાર લઈ પસાર થઈ રહી છે. જે માહિતી આધારે છાપરા પાટિયા અંદાડા પાસે પોલીસ વોચ ગોઠવી હતી, જ્યાં માહિતી આધારિત બોલેરો ગાડી આવતા પોલીસે કોર્ડન કરી રહ્યા હતા અને તલાશી લેતા અંદરથી એક હજાર આઠસો ને સાહીઠ કિલો ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે જે અંગે બોલેરો ચાલકી મૂળ રાજસ્થાનના અને હાલ અંદાડા ખાતે રહેતા પ્રદીપ સોરસિયા પાસે સુરત જરૂરી બિલ તેમજ આધાર પુરાવા માંગતા તે ઉડાવ જવાબ આપી ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા. પોલીસે પ્રાથમિક ચોરી કે છળકપટથી મેળવી લઈ જવાતો હોવાની શંકા આધારે તેની અટક કરી પંચાવન હજાર આઠસોનો ભંગાર, બે મોબાઈલ અને બોલેરો ગાડી ત્રણ પોઈન્ટ પાંસઠ લાખ ઉપરાંતનો મુદ્દામાલ એકતાલીસ એક ડી મુજબ જપ્ત કરી વધુ તપાસ આરંભી છે.